અમડનગર પાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો ગુંજી ઉઠ્યા. નગરની તમામ શાળાના બાળકોએ હાથમાં તિરંગો લઈ દેશભક્તિના સૂત્રો ચાર્કળ્યા. ભારતેશ્વરના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના "હર ઘર તિરંગા" નો સંકલ્પને સાકાર કરવા અમડનગર પાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીના સંયોજક અને

આમદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અશ્વા પાલિકાના તમામ સદસ્યો તેમજ તમામ સરકારી કચેરીઓના સ્ટાફ પોલીસ જવાનો અહમદનગરના પ્રબુદ્ધ નાગરિકો વેપારી આગેવાનો પ્રજાપિતા રમકુમારીની બહેનો મોટી સંખ્યામાં હાથમાં તિરંગા ઝંડો લઈને તિરંગા યાત્રામાં જોડાયા હતા આ ઉપરાંત અહમદનગરની તમામ શાળાના બાળકો તેમજ શિક્ષણગણ પણ યાત્રામાં જોડાયા હતા પાટણમાં તિરંગા જંડા લઈને દેશભક્તિના ગીતોના સત્વારે નગરના રાજમાર્ગો તિલક મેદાન ડીલાવર મંજીલ જનતા ચોક સરીપા પર મચ્છી માર્કેટ વિસ્તારમાં ફરીને પરચામડિયા હાઈસ્કૂલના પ્રાટંગરમાં આવી હતી તિરંગા યાત્રામાં જોડાઈને નાગરિકોએ દેશદાજની ભાવના જાગૃત કરી હતી રાષ્ટ્રગાન બાદ રેલનું સમાપન કરવામાં આવ્યું હતું યશિલ દેવાનો રિપોર્ટ న్యూસ ટુડે અમૂદ ચાલ આજ રોજ અમૂદ નગરપાલિકા વિસ્તારમાં हर घर तिरंगा अंतर्गत तिरंगा यात्राનું આયોજન કરવામાં આવ્યું જેમાં અમૂદનગરના વિવિધ પ્રભુત નાગરિકો અમૂદનગર વેપારી એસોસિએશન અમૂદનગરની રાષ્ટ્રપ્રેમી જનતા અને અમૂદનગરમાંથી નગરપાલિકાના છૂટાએલા તમામ સક્ષના સભ્યો પણ હાજર રહ્યા સાથે સાથે અમૂદનગરપાલિકાનો સ્ટાફ પણ હાજર રહ્યો સફાઈ કર્મીઓ પણ હાજર રહ્યા સાથે સાથે આમોદનગરમાં સમાવેશ તમામ શાળાના બાળકો પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાયા અને તાલુકામાંથી પણ તાલુકા શિક્ષણ અધિકારી મામલતદારશ્રી ટીડીઓ શ્રી શ્રી વગેરે પણ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમની શોભામાં અભિવૃત્તિ કરી અને ખરેખર આપણા દેશ પ્રત્યેની ભાવના બાળકોમાં જળવાઈ રહે અને બાળકોનો ઉત્સાહ અવારનવાર વધતો જ રહે એ માટે સૌને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને આ ખાસ કરીને આપણા સ્નેહલભાઈ કાપડ્યા કે જેમણે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને વધુ ને વધુ ઉત્સાહપૂર્વક બાળકોમાં કેવી રીતે આગો ઉત્સાહ જાળવી શકાય એ માટે ખૂબ પ્રયત્ન કર્યા એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર આમોદ શહેર સંગઠન એમાં ખાસ કરીને મહામંત્રીશ્રીઓ જેમાં ભીખાભાઈ લિંબિયા અને પ્રમોદભાઈ પણ હાજર રહ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર

માન્ય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી તાલુકાના તમામ અધિકારી ટીપીઓ શ્રી અને કચેરીના તમામ કર્મચારી અધિકારીઓ આ નાના મોટા બાલ બુદ્ધો શા શાળાના વિદ્યાર્થી મિત્રો શિક્ષકગણ અને આજુબાજુની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓને લઈ એક તિરંગા યાત્રા કરવામાં આવી જેની જેની લંબાઈ લગભગ એક કિલોમીટર ઉપર હતી અને એમાં ડીજેના તાલે રાષ્ટ્રીય સંગીતો અને દેશ દેશભાવનાના ગીતો સહિત આ બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું સુંદર આયોજન થયેલું જેનું જેની શરૂઆત ચામડી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાંથી કરવામાં આવેલી અને બજારમાં અને જુદા જુદા જે માર્ગ નક્કી કરવામાં આવેલો તેમાંથી ફરી અને હાલમાં જ સારા બાર વાગે એનું સમાપન રાષ્ટ્રગીત ગાઈ અને કરવામાં આવેલું છે અને તિરંગા પ્રત્યે લોકોનું સન્માન જળવાય તેવી ભાવના સાથે એનું સમાપન કરવામાં આવેલું છે જય હિન્દ જય ભારત